કોનો ફોન આવ્યો? હેલો, શું થયું? સાચું કહો તમે કરો ભલા આદમી. આપડા 12 વાગ્યા પેલા સાચું કહો હતા. હાલ તો હું બધાને જણાવી દઉં કે બધા ઘરમાં રહે, ભૂત આવી ગયું. સારું, આવી કદી રાડ પડી નથી, નાજે પડી. હા, તો ગામ બાજુ તો ખાલી હાથે ના જવું પડે, દંડો લઈને જ જાઓ. ટક્કર બોબો ટક્કર જલ્દી હલો. આગળ જઈને બધાને કહી દઉં, નકર ઉપાધિ કરી નાખશે.
ઓ બાબા, ઉચકતું નહીં.
બાગાજી,
હું મારું કામ કર્યું.
આ ખેતર બાજુ જતા નહીં, આ ભૂત આવ્યું હો.
હે,
હોવ,
તમે એ વાત ચો કરો છો?
સાચું આવ્યું હા, મારા ફોન આવ્યો.
મને તો બીક લાગે.
હું
આ લાખો હાથ
ના, હું તો આમ કહું હજુ ખેતર બાજુ આવું પાહો.
હેલો, ભૂત આવતું ને આ કેમ ભૂત આવ્યું આજે? આવતું નહીં. મારું તો બહુ મોંઘું થઈ ગયું હો, દાડે દાડે ભાવ વધતો જાય.
બટાજી હવે ન લેવાનું, બટાજી તો જ ના.
આ દૂધ લેવા જતો ડેરીએ.
હા હા
હા, હારું તો.
હા, પાછા છોકરા બોકરા ને બસ મોકલતા નહીં. બહુ મોડું થઈ ગયું, ફટાફટ ઘેર જઈને ઊંઘી જાઉં, બીક લાગે, રસ્તામાં નહીં દેખાય.
અરે લખાજી, તમારે ભૂતની બીક લાગે?
ના લાગે,
કેમ?
આપણે ભૂત ભેગા જ મોટા થયા.
એટલે હા,
વેચોરી નાખી દો. શું શું માણા બોલું?
સાચી જ વાત. ને બીઠો એટલે પણ ફોનમાં જોવું તો બીક લાગી જાય.
ના બીવાય.
એમ એવું.
આપડા 12 વીઘામાં આવી જોવું હોય
ભૂતરું આવી એમ, ભૂતરું તેલ લેવા ગયું
ના જોવે ને તો ખબર પડે, તમારો સોતરો નીકળી જશે. અત્યારે પણ બોલો.
એમ.
હા,
એવા તો જેટલા આનંદ જેટલા ગયો.
સારું ભાઈ, અમે તમારા હાથે કહીએ એટલે હમણાં કામ કરો દાદા. 3 વાગ્યા સુધી બે રહેજો.
અખાજી, મને તો પોપટજીએ કીધું, મને તો બહુ બીક લાગે, હું તો જવું.
બીતો તો નહીં પણ એકલો આયા તો બીવું બે નાખા દે મને.
એ આપડા છોડ પી ગયા હવે.
સારું ભમાજી, આપણે તો
આ તો છે દોત પાડતો કરવો છે.
કોઈના તમે દોત પાડ્યા?
હોવા.
આ દોત કેટલા આવે તા?
થોડી ના પાડી કાઢ્યા હું એ.
અમે તો બે રાક્ષસ ના પાડી કાઢ્યા.
પેલા વાળ કમ એ પાડ્યા હે.
હારા તો વળે છે.
હેડો તો
હારા.
ભાઈબંધી કરવા દે.
હા, હેડો ભમાજી.
તમે ભૂત ડાચન કંચન જોયું હે?
અરે યાર, ભેગું મું ને રમકડો રમે રમકડો.
એવું તા?
ઓહો. અરે હું હે ને ભૂતવા તો ખોયા મને ખોયા.
એવું તા?
તું દાદા, હું કાંઈ શબ્દ દિવસ હે ને, હું પેલો નાનો ને નાનો તરડમ એમાં એકલો પડી રહ્યો હું ભૂતલ મેં.
જા જા જુઠ્ઠાન. શું કર લે?
ખોડાજી, મારા ખોડાજી.
શું કર લે?
હાલું કરે. અરે આ કેવાય થાપ પડી.
બરાબર શું મારવાનું લે હવે?
યાર, હા, જુગ જુ જોમ્યું તને નથી જાણકારી બે ભયો જારી.
અરે એ પડ્યા.
લે આયા હું કટલા કરો લે ઓય ઓમ જતા ને તો જતા ને ભૂત આવ્યો,
એ શું કર લે? લે તારે કરવું હે?
ભૂત આવ્યો.
આ એ કર લેવાનું લે.
અરે મને ભૂત આવ્યું.
હું તમારા હાથે કહું એટલે કહું જાઉં તો જવું.
અમે તો જવાના છે ભૂત, આ ભૂત મારવાના છે.
અમે જોઈશું લે.
એ ભૂત તો ઊંઘી રહ્યો આખી રાત.
થોડું આમના ભડકાય તો મજા આવે, દારૂ તો ભડકાય નહીં.
અરે આપણી બહેની છે ને, ભાઈબંધી છે ને, હવે દારૂડિયા દારૂડિયા જ રહ્યા.
હા લે.
અને તું ઓડો, હું ઓડો.
હા,
અરે
કૂતરાની રમત રમ.
હા, મજા આવશે. જો કાલે તો રમી હતી. આ મારું માગડ્યો રે, કૂતરાનો આયો વાગડ્યો રે, મારું કૂતરો ઉભો રે, કૂતરું જાયું. ઓલો ના હવે ભાઈ, અરે બાબા ઉભો રે, ભૂત આવ્યું.
આબુ.
જતા રે, જતા રે, હાથમાં છૂટી ગયા.
મરી ગયા.
જતો રહ્યો તો કાળી ચૌદસે બીતો નતો ના ચમ બીતો?
એવું તો બીવું પડે. આ તો બધા ઘરમાં કહેવાય તો.
બોર્યા બોલ જતો તો તાતો.
આ તો બીવું પડે થોડું થોડું. અરે દોઢ દોઢ નગર આજે દસે બેસેલી આપડી તો આજે.
દોડ જલ્દી દોડ.
હા, દોઢો ખાતા તો હું લાગે. અરે આલુ લે.
આજ જો.
ખાલી દોડતો હતો.
અમે તારે એકલા
અમે એનો ડગાય છે.
હા, ડારમાં કઈ કાળી જોયું હો.
પેલું ભૂત ચડે પડી નાખો.
સારું
અલે ઉભા રહો, ઉભા રહો, તમે ચમ ના ના કરો?
અમાર તો ભૂત ચડે પડ્યું.
આ ભૂત હોય તમે.
અમાર તો ચેડે પડ્યું.
આ દે બોલ તો.
જા તમે.
તમે જાઓ.
વસ્તુ છે એટલે મને પણ જા દે. વસ્તુ હશે ભૂત. હવે એમની એમની કઈ મરી જવાના.
પાટા ભૂત જોયું બા.
હું બહુ સારું.
હા, કદી જોયું નહીં.
હું તો માં અટકાઈ જતી હતી હું આરા ત્યાંથી જોઈતી તે આવી જાય તો એ બહુ ભૂત લાગે.
મને તો બીક લાગે હજુ છે.
ભૂત હોય ને તો એકમાં કે બે માં જોવા મળે, આપડે બધા ના મળે.
ઓહો પોપટિયા તો બધાને દેખાવે મને.
ભૂતનો કોણ ષડયંત્ર?
હોવે.
આ ભૂત અફરાવે ને તો ઘેરી લઈએ એને. આવા દે.
તમારે કીધું તે સાચી વાત હતી. તમારે કીધું તે સાચી વાત હતી ભાઈ. હોવે.
તારે પાણી વારવા જ્યાં.
બાપ રે બાપ રે બાપ, મને બીક લાગે છે.
હવે તો બીવાની જરૂર નહીં. હવે તો ભૂત આવે ને તો બધાને ઘેરી લઈએ. એ શું કરે, આપણા ગામમાં આવી બધું ખબર પડી જશે.
હા.
કામ કરી આપણે ચોકમાં જઈને હંતે જઈએ, ફરી ભૂત આવે ને એટલે ઘેરી લઈએ.
હો હેડો હેડો.
આવ્યો કોણ? આપણે બધા ઘેરી લઈએ.
લાવ આજે તો ભૂત ને જોઈ કાઢું. આજે ભૂત છે, હું જોઉં મારા.
મને મળશે, મને પાહુ કરવા દે.
ઓય પહાડા પર જો, આયા આયા, આપણું ઘેરેલી ફરિયાળા.
શું કરવાનું? બધા આવી જાય તો.
તારા નહીં પીવાનું.
બધા જતા રહ્યા, મને જવા દે, કઈ નહીં થવાનું.
ઉતર બોય, ઉતર તું બોય, ઉતર. તારા નાટક નહીં જવાનું. ઉતર બોય, ઉતર, ઉતર બોય. પકડો પકડો રે ભૂતને, પકડો.
એ ભૂત ચલ.
તમે હાલો. ઉતર, ઉતર ભાઈ, ઉતર ઉતર ઉતર.
ઉતાર ઉતાર ઉતાર.
તું માળું ખોલ, તું માળું ખોલ.
હું ખોલું પણ મેરા મને આગળ ઉતરવા દે.
હા, ઉતરા દે, ઉતરા દે.
આપણે ઉતરો લે.
ચાલા કઈ કરીને નાના ગયા, પકડો જો, પકડો બસ.
પકડી હો.
તું કોણ છું? ઉભો, મોઢું ખોલો.
પોપટજી, હા, પેલે રગડ.
હા હા, ભલે દા ખોલો, મોઢું ખોલો, ખોલો, ખોલ.
મોકલ મોકલ. હું ખોલું, હું ખોલું, પણ
ખોલ.
હા, ખોલ.
કોઈ મને મારતો નહીં.
હા હા, ખોલ.
અલ્યા કડવાજી, તમે તમે હા, શું ખબર?
તમે તમે કર્યું
બધું કહું પણ કોઈ મને મારતા નહીં.
સારું કે હે.
હું જેમ કર્યું કે હું તમને બીવડાવતો, તમે ઘેર ના રહો, ઘર મેલીને નાઈ જાઓ. હું મારા માણસો મેલી એ ચોરી કરીને કઈ જતા રહ્યા, એટલે આવું ષડયંત્ર રચ્યું.
આવી રમત રમી
મારો 20 રૂપિયા દારૂ તમે બધું ઉતારી નાખ્યો.
ના મારતો કોડા જતા, ના મારતો તને
ભાઈઓ સદાય ભેળા રાખજે મા, ભાઈ ભેળા ના ભડવા શેઠા રાખજે માં.
ષડયંત્ર રચ્યું ને તો ફરી આગળ તમારું ભેગું કરી નાખે. ફરી એ કરી ફરી ફરી ભૂલ કરતા રહે, નકર પેલા જન્મે તમારે હારું નહીં.
અમે ભાઈઓને હરીએ એટલા હોજે.